હેલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મજામાં જશો? કેટલા ટાઈમ પછી આજ બ્લોગ બનાવશું, કારણ કે થોડા કામમાં વધારે પડી ગયો હતો. તો બધા જુઓ, હવે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. હવેથી રેગ્યુલર દરરોજ બ્લોગ આવતા રહેશે, તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. આજે આપણે શું કરવાના છે એ તે બતાવીશું. મિત્રો, આ અમારી વાડી છે બીજી, જ્યાં આપણે તરફડી તરફડની દવા મારી છે. તો આવો થયો છે, વાદળા, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. આ પિંચુભાઈ જો, શું કરો છો ભાઈ? એમ મારો ઠપકારો. હા, જો ઠપકારે છે બધું. એમ ઠપકારે ભાઈ. હા, મારો જી. હા, હું જો ટાળકા રાખો ભાઈ. આવો છે. હે, ટક ટક ન કરે ભાઈ. બસ લ્યો. મમ્મી ક્યાં છે ભાઈ? આંગળી માંગળી સીધીને કે ખાડે આમ મમ્મી છે કે ના છે? હા, સારું. જો મિત્રો, આપણે કંટ્રોલ વીણી રહ્યા છીએ. જો આમાં કંટ્રોલ છે, ગોતવાના આવી રીતે જડે આપણને. વેલા ગોતવાના. એ બહુ બડબડ નહીં કરવાનું. મિત્રો, વરસાદ હવે વાતાવરણ થઈ ગયું છે, થઈ ગયા છે. આપણે જો ટુકડા નાખ્યા છે, આપણે કામ. આપણે વરસાદના ઘેરે પહોંચી ગયા છીએ. બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. Bye bye.